નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Univiaથી હિરેન્દ્ર રાવત અને આજે આપણે જાણીશું જીરુમાં સુકારાની સમસ્યા વિશે. તો હાલના વાતાવરણને ધ્યાનમાં લેતા જીરુમાં સુકારાનો રોગ તે મુખ્યત્વે જોવા મળે છે, કે જેને ખેડૂતો જીરું ઉતરી જતું હોય એમ પણ કહેતા હોય છે, જેના કારણે આ રોગ જો ખેતરમાં આવે છે તો ઉત્પાદન પર ખાસી માઠી અસર થાય છે અને ઉત્પાદન ઓછું મળે છે. તો આ રોગના લક્ષણોની જો વાત કરીએ તો એની અંદર છોડ આખે આખો લંઘાઈ જતો હોય છે અને ધીરે ધીરે સુકાઈ જાય છે. આ રોગ તે ખેતરમાં કુંડાળા સ્વરૂપે આગળ વધતો હોય છે અને ધીરે ધીરે કરતાં આખું ખેતર એમાં આવરી લેવાતું હોય છે, જેના કારણે આખું ખેતર સુકાતું હોય છે. જો દાણા બેસવાની અવસ્થાએ જો આ રોગ આવે તો આખું ઉત્પાદન પણ ફેલ જતું હોય છે. તો જીરુના પાકમાં સુકારાને અટકાવવા માટે શું સાવચેતી રાખી શકીએ? જો ખેડૂત મિત્રો, આપણે દર વર્ષે જીરાનો પાક લેતા હોઈએ છીએ અને ત્યારે દર વખતે જો આપણને સુકારાની સમસ્યા લાગતી હોય તો જ્યારે પણ આપણે જમીન તૈયાર કરીએ છીએ ત્યારે Univia કંપનીની યુનિપુરિશ પ્રોડક્ટ કે જેમાં આવે છે ટ્રાઇકોડર્મા, એને એક કિલો પ્રતિ એકર પ્રમાણે માપ રાખી સારા કોવાયેલા છાણિયા ખાતરમાં ભેળવીને જમીન તૈયાર કરતી વખતે જ એને ખેતરમાં આપી દેવું, જેથી આ રોગને આવતો અટકાવી શકાય. અને જો જીરુનું વાવેતર થઈ ગયું હોય ને તમને સમસ્યા લાગી રહી છે કે સુકારો આવી રહ્યો છે તો એવા ખેતરમાં પાણી ક્યારેય ન આપવું અને જો તમે પાણી આપો તો એની સાથે યોગ્ય ફૂગનાશકની માવજત કરીને જ પછી પાણી આપવું, કેમ કે આ રોગ જમીન દ્વારા ઝડપથી પસરે છે, જેના કારણે પાણી આપવાથી આખા ખેતરમાં પ્રસરી જાય છે. જ્યારે પણ તમને જીરુના પાકમાં સુકારાની સમસ્યા લાગતી હોય ત્યારે Univia કંપનીની મેન્કોઝેબ અને કાર્બેન્ડેઝિમ ટેકનિકલ ધરાવતી દવા unimanjaro પાંત્રીસથી ચાલીસ ગ્રામ પ્રતિ પંપમાં લઈને એકદમ ઘાટો છંટકાવ કરવો, અથવા તો Univia કંપનીની યુની ઓક્સીપ્યોર નામની પ્રોડક્ટ આવે છે કે જેમાં કોપર ઓક્સીક્લોરાઇડ ટેકનિકલ છે, તેને ચાલીસ ગ્રામ પ્રતિ પંદર લીટર પાણીમાં ભેળવીને એકદમ ઘાટો છંટકાવ કર્યા બાદ જ પિયત આપવું. યોગ્ય સમયે રોગને ઓળખી આપણે યોગ્ય સાવચેતીના પગલાં લઈને જીરુમાં સુકારાના રોગને આગળ વધતો અટકાવી શકાય છે. તો આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો Univia સાથે.